નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Karjan તાલુકાના કણભા ગામે નિર્માણ થઈ રહેલ આંગણવાડીની દિવાલોમાં તિરાડો પડતા ભ્રષ્ટાચારની બૂમો ઉઠી. સીએસઆર ફંડમાંથી ટાટા ગ્રુપ દ્વારા બનાવવામાં આવતી આંગણવાડીના કામમાં લાલિયાવાડી ચાલી રહી છે. ગ્રામજનોને ધ્યાને આવતા તેઓએ કામ પર રોક લગાવી. ત્રણ દિવસમાં જ દિવાલ ફાટી જતા ગ્રામજનોમાં રોષ છે. આંગણવાડીની દિવાલોના બીમ કોલમ વગર બનાવી દેવામાં આવી છે તેવો ગ્રામજનોનો આક્ષેપ છે. કરજણ તાલુકા તંત્રની દેખરેખ વગર બનતી આંગણવાડીમાં ભ્રષ્ટાચારની બૂમ ઉઠી રહી છે.
નમસ્કાર, હું નરેશ પ્રજ્ઞાસૂર્ય, ભીમ આર્મી કાર્યકર્તા. હું કણભા ગ્રામનો એક જિમ્મેદાર નાગરિક છું અને તેના કારણે કણભા ગ્રામમાં જે બાલવાડીનું કામકાજ થતું હતું એમાં મારી નજર હતી. અને જ્યારે એ લોકોને મેં પૂછ્યું કે કામકાજ કઈ રીતનું કરવાનું છે, તો એમણે કહ્યું સરકારના જે પ્રોજેક્ટ છે એ પ્રમાણે કામકાજ કરવાનું છે. એટલે કામકાજ પર નજર હતી જ અમારી. એ લોકો આવ્યા અને કોઈપણ પ્રકારનું પ્લિન્થ લેવલ કર્યા વગર, કોઈપણ પ્રકારનું સ્ટાન્ડર્ડ નીચે જે પ્રમાણે કોન્ક્રીટનું કામ કરવું જોઈએ, બીમ કોલમ પ્રમાણે કામ કરવું જોઈએ, એવું કોઈપણ પ્રકારનું કામ કર્યું નથી. માત્ર નીચે સિમેન્ટ પાથરીને એના ઉપર ચણતર કરી દેવામાં આવ્યું છે અને જેના કારણે જે બાંધકામ કરેલી દિવાલો એ બધી ફાટી ગઈ છે. અને આપની ચેનલના માધ્યમથી હું તમામ જનતાને એક સંદેશો આપવા માગું છું કે દેશનો નાગરિક સર્વોપરી હોય છે. કોઈ પણ પ્રકારનો ભ્રષ્ટાચાર થતો હોય એને તમામ નાગરિકો ઉજાગર કરો અને સરકારના આંખ કાન ખોલવાનું કામ કરો.
અત્યારે તમે આ બાબતની જે દિવાલની અંદર તિરાડો પડી, કેવી રીતે જાણવા મળ્યું તમને?
કામકાજ પૂરું થયા પછી એ લોકો નીકળી ગયા અને સાંજે અમે રાઉન્ડ માર્યો તો અમને જોવા મળ્યું કે દિવાલોમાં તિરાડ પડેલી છે.
આ બાબતે રજૂઆત કરી કોઈ જગ્યાએ?
આ બાબતે જે જે તે કોન્ટ્રાક્ટર કામ કરતા હતા એને અમે કામ રોકાવી દીધું અને એને પરત મોકલી દીધો.
કોણ છે કોન્ટ્રાક્ટર?
અને એ જલારામના કોઈ મિત્ર છે, એનું નામ ખબર નથી આપણને.
આ એજન્સી બાબતે કોઈ આંગણવાડીના કા- અધિકારીની કે એની સાથે કોઈની વાત થઈ તમારે?
કોઈની સાથે મારી કોઈ વાત થઈ નથી. કામ ગઈકાલે બંધ કરાવ્યું ત્યાર પછી કોઈ વ્યક્તિએ અમારા ગામના કોઈ પણ લોકોનો સંપર્ક સાધ્યો નથી.
શું નામ તમારું?
મારું નામ નરેશ પ્રજ્ઞાસુરિયા.